જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં લાભ પાંચમના દિવસે શુભ મુહૂર્ત હરાજી શરૂ કરાઈ. ગઈકાલે મોટી સંખ્યામાં ખેડૂતોએ પાક લઈને આપવા યાર્ડ ખાતે પહોંચ્યા હતા અને યાર્ડ બહાર વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા છે. દિવાળી દરમિયાન હાપા માર્કેટિંગ યાર્ડમાં રજા રાખવામાં આવી હતી.
સને 2079ના દિવાળીના પર્વ નિમિત્તે અને સને 2080ના નવા વર્ષના શુભ દિવસે, નવા વર્ષ નિમિત્તે બનાસકાંઠા જિલ્લાના ખેડૂત મિત્રો, પ્રજાજનો, આ વિસ્તારના મતદાર વિસ્તારના ભાઈ અને બહેનોને આવતો વર્ષ આપને સૌના માટે શુભકામના આપું છું. નવું વર્ષ આપને સૌને પ્રગતિમય, સુખમય, આરોગ્યમય નીવડે તેવી ઈશ્વરને પ્રાર્થના.
હું સિદ્ધપુર નગરપાલિકાના કારોબારી ચેરમેન રશ્મિ જીતેન્દ્રકુમાર દવે ન્યૂઝ ફોર ઇન્ડિયાના માધ્યમથી આપ સર્વને દીપાવલીની શુભકામનાઓ પાઠવું છું. સિદ્ધપુર કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત, માનનીય નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ, અમારા કાર્યકર્તાઓ, સંગઠન મંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, સંગઠનના કાર્યકર્તાઓ અને સિદ્ધપુરની ધર્મપ્રેમી જનતા, જે આ વખતે દીપાવલીની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને દેવાતિદેવ મહાદેવ મા ભગવતી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે એવી હું રાજા મહાકાલને પ્રાર્થના કરું છું. જય શ્રી રાજા મહાકાલ. આવનાર આપણું નવું વર્ષ શુભકાય જાય અને દરેક લોકો નું સ્વાસ્થ્ય સારું રહે, સમૃદ્ધિ રહે અને સૌ પ્રગતિ કરે એવી મારી પ્રાર્થના.
नमस्कार, मैं मनोज झा, महामंत्री भारतीय जनता पार्टी उमरगांव शहर। आने वाली दिवाली और नव वर्ष की ढेर सारी शुभकामना। आप खुश रहें, तंदुरुस्त रहें, मस्त रहें और साथ में व्यस्त रहें, यही कामना। माँ लक्ष्मी की कृपा आप पे बनी रहे, साथ में स्वास्थ्य के देवता धन्वंतरी की भी कृपा आप पे बनी रहे, क्योंकि आपका स्वास्थ्य जो है वो सबसे बड़ा धन है। आप स्वस्थ रहें, मस्त रहें, व्यस्त रहें। धन्यवाद।